તમામ તહેવારો ભાઈચારા સાથે ઉજવવામાં આવે છે, તેવી જ રીતે રક્ષાબંધનનો તહેવાર પણ ઉત્સાહભેર ઉજવવામાં આવે છે. જૂનાગઢમાં એક બહેન છેલ્લા પચીસ વર્ષથી મુસ્લિમ ભાઈને રક્ષાબંધનના દિવસે રાખડી બાંધી આપે છે, જે કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડે છે. જૂનાગઢ મહાનગરપાલિકાના નિવૃત્ત કર્મચારી ઇન્દિરાબહેન નિમાવત છેલ્લા પચીસ વર્ષથી મુસ્લિમ ભાઈને રાખડી બાંધે છે. ઇન્દિરાબહેન સગા ભાઈની જેમ મુન્નાભાઈ મનેસરને રક્ષાબંધન પર રાખડી બાંધી તેમની રક્ષા માટે પ્રાર્થના કરે છે. મુન્નાભાઈ મુસ્લિમ સમાજમાંથી આવે છે, પરંતુ તે રક્ષાબંધનનો દિવસ ક્યારેય નથી ભૂલતા. ભાઈ રીતિ રિવાજ મુજબ જ રાખડી બંધાવી રક્ષાબંધનની ઉજવણી કરે છે.
જ્યારથી હું નોકરીમાં આવી ત્યારથી મુન્નાભાઈને હું ભાઈ બનાવ્યા છે અને હું રક્ષાબંધન ઉપર રાખડી બાંધવા બાંધવા બોલાવું છું એટલે તરત જ તે આવી જાય છે. જ્યારે હું નોકરી કરતી હતી ત્યારથી એને હું રાખડી લગભગ પચીસ ત્રીસ વર્ષથી રાખડી બાંધું છું. હવે હું રિટાયર થઈ ગઈ છું તોય પણ રક્ષાબંધનને દિવસે મુન્નાભાઈ રાખડી બાંધવા અચૂક આવે છે. હું એને ફોન કરું.
ઓગણીસો ને બાણું થી ઇન્દુબેનથી મારા સંબંધ છે, ભાઈ બહેનના છે. મારી ચાર બહેનો છે ને પાંચમી બેન ઇન્દુબેનને બેન બનાવ્યા છે. દર વર્ષ હું રાખડી બંધાવવા આવું છું ને રાખડી બંધાવું છું, મને આનંદ આવે છે ને મને યાદી હોય જ છે. એ મને ફોન કરે યા ના કરે યા ભૂલી ગયા તો મને યાદી હોય, લગભગ તો એ ફોન કરે, મને એક દી આગળ કહી જ દે. મારે ગમે એવા કામ હોય હું મેલી દઉં, ક્યાંય બહાર ગામ જવાનું હોય તો મેલી દઉં. આજે બી મારે બોમ્બે જવાનું છે, આઠ તારીખે જવાનું, તો મેં કેન્સલ કર્યું. આજે હું જઈશ. મેં કીધું પેલા મારી બેનની રાખડી બાંધતા હું અને મારી બેનને મળતા હું, એટલે મને બહુ આનંદ આવે છે. અને બેનને મળ્યા હોય તો આપણને કેટલું પુણ્ય મળે કે કેટલી આપણી લાઈફમાં સુધારો આવે.